સુરતની જાણીતા ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લીસ સ્કિન અને હિપ્નોથેરાપી ક્લિનિક દ્વારા લોકોને સફળતાપૂર્વક સારવાર કરાઈ રહી છે, જેમાં સંખ્યાબંધ લોકો ઘણો ફાયદો થઈ રહ્યો છે. જેથી પાંચ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરાતા લોકો દ્વારા ક્લિનિકમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ડોક્ટર જ્યોતિ કુલકર્ણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લીસ સ્કિન અને હિપ્નોથેરાપી ક્લિનિક અમે તમને અંદર અને બહાર તમામ શ્રેષ્ઠ સ્વને પ્રાપ્ત કરવા મદદ કરવા માટે સમર્પિત છે. ભલે તમે ત્વચાની ચિંતાઓમાં દૂર કરવા, અમારી અદ્યતન લેસર હેર ટ્રીટમેન્ટ્સ વડે અનિચ્છનીય વાળ ઘટાડવા, વાળ ખરવાની સમસ્યાઓને હલ કરવા અથવા તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે શોધી રહ્યા હો, અમે તમને આવરી લીધા છે. અમારી નિષ્ણાંતોની ટીમ તમને આ તમારી જરૂરિયાતોને અનુરૂપ શ્રેષ્ઠ સારવારો મળે તેની ખાતરી કરવા માટે વ્યક્તિગત સંભાળ પૂરી પાડે છે. Bliss Skin and Mental Health ખાતે સુખાકારી અને સુંદરતા માટે સર્વગ્રાહી અભિગમો અનુભવ કરો. અમારી સેવાનો વ્યાપક શ્રેણી ખીલ અને વૃદ્ધત્વને લઈને પિગમેન્ટેશન અને ડાઘ સુધીની તમારી ત્વચાના તમામ ચિંતાઓને દૂર કરે છે. અમે સરળ વાળ મુક્ત ત્વચા માટે અદ્યતન લેસર વાળ દૂર કરવાની સારવાર ઓફર કરીએ છીએ. અમારા નિષ્ણાંત હેર કેર સોલ્યુશન વાળ ખરતા સામે લડે છે અને વાળના સ્વસ્થ વિકાસને પ્રોત્સાહન આપે છે. પરંતુ તે નથી, અમારા બધા સંમોહન ચિકિત્સા સત્રો તમારી માનસિકતાનો ટેકો આપે છે.
Uh, myself Roshni Mandir. Hello, I'm here today at Bliss, uh, the skin clinic. Uh, I, since long I'm I'm doing my skin treatments here, and my skin is really so rejuvenating, and I feel really great. So please do visit and come here, and uh, you will feel great, and you will actually feel the uh, difference in your skin. So my it's a highly recommended, and uh, would like to share everyone that please do come and uh, visit here. Thank you so much.
જી, આપનું નામ?
હેલો, મારું નામ માનસી મસાલાવાલા છે. હું લાસ્ટ ટુ યર્સથી અહીંયા રેગ્યુલર ટ્રીટમેન્ટ લઉં છું અને હાઇડ્રા ફેશિયલ હું રેગ્યુલર ઇન્ટરવલ પર કરાવું છું, જેનાથી મારી સ્કિન પહેલાં ઘણી ડ્રાય હતી. હવે તમે જોઈ શકો છો કે શાઇની છે, ગ્લોઈ છે, એટલે મને રિયલમાં ઘણો ફરક પડ્યો છે એન્ડ I suggest કે everyone should visit this place. આ વર્થ છે. Thank you so much.
Okay.
Okay, હું ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી. બ્લિસ સ્કિન એન્ડ હિપ્નોથેરાપી ક્લિનિકને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે. અહીંયા એક જ રૂફની અંદર અ, મન અને સ્કિન બંને માટેની ટ્રીટમેન્ટ થાય છે. અમારા અમુક એક પેશન્ટને અમે બોલાવ્યા છે, જે અમારાથી ખૂબ જ હેપી છે. એ પેશન્ટ આવે છે અને અહીંયા મસ્તી મજાક ચાલી રહ્યો છે, ઇવેન્ટ ચાલી રહી છે.
કેવા પ્રકારની ખાસ ઇવેન્ટ છે કે લોકો આટલા અ, હસતા નજરે પડી રહ્યા છે?
અ, લોકોની સ્કિન બગડી જાય કે પછી મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ કંઈક પ્રોબ્લેમ થતો હોય છે ત્યારે સેડ ફીલ કરતા હોય છે અને અ, એ ઉપરાંત પણ anxiety, depression, O C D, psychosomatic cases હોય અને આવા ક્લિનિકલ કેસ ઉપરાંત પણ નોન ક્લિનિકલ કેસમાં પણ હિપ્નોથેરાપીની હેલ્પથી એ લોકો હીલ થતા હોય છે અને અત્યારે હેપી છે, તો હેપી ક્લાયન્ટને અમે લોકો બોલાવ્યા છે અને
લોકોને શું કહેશો, ખાસ કરીને હેલ્થ માટે કેવી અ, તકેદારી રાખવી જોઈએ?
મેન્ટલ હેલ્થ સાચવવા માટે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ, સરખી ઊંઘ લેવી જોઈએ અને ખોરાકનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સારા મિત્રો બનાવો, સારી વસ્તુઓ જુઓ, સારી વસ્તુઓ ખાઓ.
ડન.
હેલો, મારું નામ ડૉક્ટર જીગર બાબરિયા છે અને હું બ્લિસ સ્કિન એન્ડ હિપ્નોથેરાપી ક્લિનિકમાં છેલ્લા પાંચ વર્ષથી અમે લોકો કામ કરીએ છીએ. આ એક એવું પ્લેસ છે, આ એક એવું ક્લિનિક છે જ્યાં સ્કિન, હેર સાથે સાથે મેન્ટલ હેલ્થના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવે છે. આજે અમારા ક્લિનિકના પાંચ વર્ષ પૂરા થયા છે અને એ બાબતે અમે લોકો એક નાની એવી પાર્ટી રાખી છે કે જેમાં અમે અમારા દરેક પેશન્ટને બોલાવીને એક નાનું ગેટ ટુગેધર કરીને પાર્ટીનું આયોજન કરવામાં આવેલું છે અને બહુ સારો એવો રિસ્પોન્સ છે. અને હું લાસ્ટમાં તો હું દરેક પેશન્ટનું thank you કહેવા માગું છું કે એ લોકોએ અમારો ટ્રસ્ટ કરી અને આ ટ્રસ્ટ ખૂબ લાંબા સમય સુધી જાળવી રાખ્યો એના માટે.
અહીંયા કઈ કઈ ટ્રીટમેન્ટ થાય?
અહીંયા ટોટલ એમ ગણો તો સ્કિન, હેર, કોસ્મેટિક, લેસર અને એની સાથે સાથે ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી છે કે જે મેન્ટલ હેલ્થ રિલેટેડ ઇસ્યુનો ટ્રીટમેન્ટ કરતા હોય છે. Clinical psychologist plus clinical hypnotherapist છે.